ભરૂચની નારાયણ વિદ્યાલય શાળાનું ધોરણ દસનું છન્નું પોઈન્ટ ચાલીસ ટકા ઝળહળતું પરિણામ આવ્યું.
નારાયણ વિદ્યાલયના એકસો તેત્રીસ વિદ્યાર્થીઓ પૈકી એકસો અઠ્યાવીસનું પરિણામ ઉત્કૃષ્ટ રહ્યું છે. ઈ વનમાં ચૌદ અને ઈ ટુમાં ત્રીસ છાત્રોએ સ્થાન મેળવ્યું છે.
દસમા ધોરણની બોર્ડની એક્ઝામમાં મારા ninety nine point sixty four percentile અને છન્નું ટકા આવ્યા છે. મારા ત્રણ વિષય ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો ગુણ આવ્યા છે. હવેના ભવિષ્યમાં હું સાયન્સ લઈને ત્યારબાદ આર્કિટેક્ટ બનવા માંગુ છું.
બે- અ, વર્ષ બે હજાર ચોવીસ પચીસની બોર્ડની એક્ઝામમાં નવ્વાણું અઠ્ઠાણું પોઈન્ટ સેવન્ટી વન પર્સન્ટાઇલ અને ninety three point eighty three percentage આવ્યા છે. આ અને સંસ્કૃત વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે. આ દરેક દરેક પરિણામનો શ્રેય અમારા શાળાના અમારા શાળાના શિક્ષકશ્રીઓ અને પ્રિન્સિપાલશ્રીઓને જાય છે, જેમણે અમારી પાછળ ખૂબ મહેનત કરીને પોતે સંપૂર્ણ નીચોવાઈ જઈને અમને પૂરી મહેનત કરાવી છે.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર થયેલ એસએસસી પરિણામમાં શાળામાં એકસો તેત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી એકસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરેલ છે અને શાળાનું કુલ પરિણામ છન્નું પોઈન્ટ ચોવીસ ટકા આવેલ છે.
આજે બહુ ઉત્તમ રિઝલ્ટ આવ્યા છે, તે બદલ તમામ શિક્ષકો, તમામ વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન છે અને મોદી પ્રેક્ષાબેનને ખૂબ અભિનંદન, જેઓ છન્નું ટકાને આવી ગયા છે અને સરસ રિઝલ્ટ લાવ્યા છે. ગુજરાતમાં એમણે નામ રોશન કર્યું છે, તે બદલ એમનું અને સૌનું પણ અભિનંદન સાથે આભાર.